ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, ગુજરાત શહેરી આજીવિકા મિશન અંતર્ગત આજરોજ ભરૂચ નગરપાલિકા દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળો તારીખ એકવીસ ફેબ્રુઆરીથી એક માર્ચ સુધી યોજાશે. મેળામાં સખી મંડળો દ્વારા ચાળીસથી વધુ સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં સ્વદેશી ઉત્પાદનોનું વેચાણ કરવામાં આવશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વદેશી વસ્તુઓના વેચાણ અને ઉપયોગ અંગેના આહવાનને અનુસરી આ મેળાનું આયોજન કરાયું છે. આ મેળાનું ઉદ્ઘાટન ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચ પાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ તેમજ અન્ય પાલિકા સભ્યો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ મેળો દસ દિવસ ચાલવાનો છે. પહેલી માર્ચે પૂરો થશે, સવારે દસથી રાત્રે દસ વાગ્યા સુધી. ભરૂચ શહેરના નાગરિક ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે આ સ્ટોલની મુલાકાત લે અને અહીંયા જે ઘર બનાવટની ચીજવસ્તુઓ બનાવવામાં આવી છે એસએસસી ગ્રુપની બહેનો સાથે, એમને વધારે તાકાત મળે, એમની આર્થિક સ્થિતિમાં વધારો થાય, મજબૂત બને, એટલા માટે પણ આપણે એને પ્રોત્સાહન આપીએ.